એ પતંગ પતંગ પતંગ, ભમરાના પતંગ આયા ભાઈ. સુરતી, અમદાવાદી, પાલનપુરી, બટરફ્લાય, આ બધા પતંગ આયા ભાઈ, એકદમ સસ્તા ને સારા. એ કતું ગીત ઠપકારો બરો. એ થરાદની બજારમાં ભમરો પતંગ વેચે.
અરે મોસો શેઠ,
અલ્યા પણ શું તું છે બોડા બિયાડ્યો ને મને તો.
અરે પણ બૈરાની રી હોય કાઢે એવું થોડું હાલે સાહેબ.
એટલે ભાઈ ચાસે મોટો જેવડો મેં લેઠું ગ્રાહકન જીવાનું છે.
મો તો પણ પતંગ ગોતતો હતો,
આ સાતીના ધબકારા તો છે. હા વધી ગયા.
મારા ગાલનો કલર બદલાઈ ગયો એનું શું?
તારા કલર બદલાઈ ગયા, આ નાખું હમણાં બધું બદલાઈ ગયો ને. પતંગ પતંગ
પતંગ ફાટી જાય તમારા કારણે ચાર પાંચ ધંધામાં હાથે નુકસાન જ કરાવો, ઘરે બેહો તમે એના કરતા.
ચમણા તને ચેટલી વયનું કીધું છે કે આવા અળવિતરા વેડા નહીં કરવાના, નકા નુકસાન જ થાય છે.
અરે પણ પહેરશો નહીં તો લેશે શું? કસ્ટમર ભાળશે તો એને ખબર પડે કે આવું કોઈક પહેરવાનું આવે.
આ તો
આ તો તમે પહેરો તમારે તો શૂટે થાય છે, પણ ના તમારે તો સેમ જ છે, કોઈ વાંધો મતલબ પહેરવાનો કોઈ મતલબ નહીં એમ.
એક તો ધબકારા વધી ગયા છે તો આમ આગા પાછું મત કે શ્વાસ નો થાય છે. આ આ નથી કોઈ શોખ ખરા વળગાડે. બસ ઉપર
હવે ઉપર હું પહેરું છું, આ ભાડો તો હવે મારતા નહીં પા કહી ગયું.
અરે અરે એ આમ નથી રાખ્યો પતંગની રાડ પાડી ગ્રાહક બોલાય.
પતંગ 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 આટલો જ અવાજ નીકળે છે.
ચમ
કઠિન શીશડી ખાઈને આવ્યો, પતી ગયું.
પટી ગયું ને ખીચડ ખાયું, ઘરે જ રેવાય તમારે.
તમે કદી એક અધરું ખવડાવો હોય હોય નાસ્તો હાલતા નથી મને. પતંગ
બસ બસ તમારે ઘરે જ રેવાય. તમારે છે ને હોજ પડે સો ગ્રામ શીશડી ખાઈને હુઈ જાવ. એ પતંગ પતંગ પતંગ
પતંગ પતંગ પતંગ.
કાકા પતંગ
એ અત્યારે નથી બટા, વાર થયો આપણે પણ ઉતરાયણ ને વાર છે ભોંડા હતી.
મારે લેવાય. ના મારે લેવાય.
એટલે હેડને પતંગ ની બહુ બજાર પાસે માર ખાઈ હમણાં.
ના મારે લેવાય, લેવાય મારે.
હેડે હેડને હેડ અમે
ના ના મારે લેવાય, લેવાય. મને પતંગ લઈ આલો.
હજી વાર છે ઉતરાયણ ને બટા.
ના ના મારે લેવાય. ના મારે લેવાય, મને લઈ આલો.
હા રોડ
પતંગ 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 પતંગ.
પતંગ નો શું ભાવ છે ભાઈ?
એ ભાવાલ છોટો,
દસ કિલો વીસ નો શેર
આ શાકભાજી લારી નથી, પતંગની દુકાન છે.
ભૂલી ગયો હમણાં. પેલા શાકભાજી લારીમાં હતો ને છેલ્લે છેલ્લે, એટલે ભૂલી ગયો હવે.
એટલે એટલે તારા ભૂલ્યામાં મારા પાટિયા બેસી જશે સમજો.
તો આપણે વીસ પતંગ જોઈએ છે, હાલો ને.
ઓહો મોટો કસ્ટમર છે. એ વીસ પતંગ લાય ફટાફટ પાછા થઈ.
પાયલી વાળો લાવ રૂપિયા વાળા.
હા, શું લેવા ભાઈ? પાંચ વાળા, બે વાળા, બે વાળા હાલો.
બે વાળા.
આ પડી હાલ. ફિરકી ફિરકી શેઠ કોણ
ના, ફિરકી તો લાવેલી છે,
ઢેરો ઢેરો એ નહીં પરાબાની.
પવરાબાની છે.
અબે તું લે ને ભાઈ,
આ તો આ તો રૂપિયા વાળા છે.
હાલ એને એને ચા ખબર પડે.
એ તો તો તમે બૂસ મારો.
અલ્યા ના ભાઈ, કસ્ટમર ભગવાન.
આ તો પટા છે, મારે તો પતંગ જુએ.
હા, પતંગ જુએ છે. ઠીક, આ ટાણે
બટન ફેરશું વાળા ભાઈ, ઠકવાનું તો ઉપર લઈને છે.
એ ભાઈ કસ્ટમર ને જે જોતું હોય દઈ દેવાનું.
પટો કાગળ નો આવે ને ઓલો મેણિયો આવે.
રેડી?
પણ આ તો એમ કહે કે ભાઈ મારી વહુની બાયડી છે, એમાં ફેરશું
અરે ગમે ફેર્યો, બરાબર ને?
શું ખબર પડે છે? પતંગ નો ચાર્જ લાભો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ ને દસ વીસ. લ્યો ભાઈ, હા
મળી ગયો.
કેટલા રૂપિયાના?
બાર રૂપિયા ખાલી.
તો એક બે પતંગ ભજની હાલવું જ પડે ને, અમે ચોથી હાલ.
હા લે, વજનું હાલી જ જા ભાઈ.
આ તો પેણમાં જાય છે ને તો વજની એકાદી બાયડી લઈને આવશે બાકી.
ના લે કોઈ
આ તો હોલી જેવું છે, અધરું કોક આલો ને.
ભાઈ તમે ખુદ હોલી જેવા છો, ઉડી જાય હમણાં મારી લાત
શું
ઉડી રાખ્યો, બરાબર ને?
ભેગી શેઠ આવા નવા ભીડે ને તો તમારો ધંધો ઉડી જશે. બસ
તાર પછી મફત ના પાસે જોવા ને બાહે રૂપિયા.
કેટલા રૂપિયાના છે? વીસ રૂપિયા છે ના બસો?
અલ્યા પતંગ ના,
પણ તમે બે રૂપિયાનો પતંગ, હા તો કેટલા છે?
હા બે રૂપિયાનું પતંગ, બે ગુણ્યા બે ગુણ્યા બસો થઈ ગયા.
હા,
ચારસો છતો તો અમે તી સોપડીમાં આવ્યો તો એટલે યાદ નહીં.
હું શાકભાજીના ધંધા કર્યા, મેં ઉધરી ના કર્યું છે ભાઈ.
ચાલીસ રૂપિયા થાય, ચાલીસ રૂપિયા વીસ પતંગના.
હા ચારસો ને ચાળીસ આમ તો નજીક નજીક જ રહ્યું ને.
શું
આને નથી ઘણું શેટું નહીં.
તો મારે જ નથી લેવા,
એટલે ભાઈ લે, આટલા લેતો તા કેટલા છે?
પૈસા જ હું એટલા લઈને નથી આવ્યો ને. શું
આ તો જે જે લઈને આવ્યો જે
ઓય લગન બધાયો પણ હવે કે મારે નહીં પેણું.
એમ થોડી ચાલે.
લ્યો ફોની નોટ, બીજા પાછા હાલો.
અરે અરે હમ તારું આવી ગયું, આવી ગયું. ઓલે ભાઈ પાછા પકડ ના કરે ફિરકી નહીં જોતી તાતો રહ્યો ગરાક હારો હતો. મજા.
દોઢ રૂપિયામાં તો વધારે કાતો મને પચાસ ટકા મારા પછી શેઠાણી કહી દઈશ પાછું બૂસ મારું છું તમે.
શેનો દોઢ રૂપિયો? દોઢ રૂપિયા આવે છે.
શેઠાણી ખબર છે ને એક નંબરમાં ચલાવતા નહીં પાછું કઈ.
તું શું કરે ભાઈ?
તમે શું કરો?
હું તો કસ્ટમરની રાહ જોઉં છું.
સેમ ટુ સેમ મોય.
અમુક કરી ફટાફટ, અમુક કરી પાછળ આઈ ગઈ કસ્ટમરની રાહ જોવા વાળી. આશો પાલો પતંગનું નામ ખરાબ ના થવું જોઈએ. રેડી?
સાહેબ
એકદમ વ્યાજબી ભાવે ને સસ્તા પતંગ મળતો ને તો થરાદની અંદર આશો પાલો. રેડી?
આસોપાલવનું સાહેબ ખરાબ નામ નહીં થતો, પણ તમારું નામ જે માર્કેટમાં ખરાબ છે એ બાબતે
એ જોયું જાય છે પછી. વાહ,
શેઠાણી ખબર ન પડે ખાલી એટલો બરોબર.
ઊંચા છે શેઠાણે મોટો તો આ મારો બેટો ચિયાઈ ની મારી સમજતો છે. ટાંકણી જેવી વસ્તુ વધે ના રહેવી જોઈએ. કસ્ટમર અંદર પગ મેલે ને એટલે એકદમ ચોખાઈ કાચ દેવું.
આ વાજે પતંગ હો ને,
હા, શું છે પતંગ?
આ પતંગ ક્યાં
ઈ કપલ પતંગ છે, મેલી બારે મત બતાય, તને ખબર નહીં પડતી. એક તો વાત કરે છે, અંદર રાખ.
તમારે ડૂસી તમે સાહેબ કદી કપલ પતંગ ભાડે તમે લાયા હશે દુકાનમાં નવા નવા લુવા. થરાદમાં કોણ કપલ પતંગ સકાવે છે?
અલ્યા સકાવે ચેટલા છે
ઓય થરાદમાં કપલ બગીચો નથી, ફરવા જવું હોય તો કેનલ ઉપર જવું પડે છે.
તો એને બગીચો સમજી લેવાનો. રેડી?
તો પછી વાત કરો છો.
હા, પતંગ બોલ પતંગ.
પતંગ
હા, અવાજ હરખો નહીં આવતો.
પતંગ પતંગ લઈ લો પતંગ.
બસ બસ એટલે આ પતંગ પેપડું મારવા જઈશ કે નહીં?
શેઠ આ કેમ ફૂદીએ નાચી હતી?
અલ્યા તપતો તો ગરમો લાગતો મિલ ને ભાઈ. પાછું
લ્યા મેલ ને આજની માં હોગ રાતો રહ્યો ચરમનો. હેડ.
કસ્ટમર આવો શેઠ.
શું ભાવ પતંગ આલ્યા?
પતંગ દોઢ રૂપિયા ચાલુ થશે, ઠેઠ પંદર રૂપિયા સુધી ના આવશે.
પાયલી વાળું નથી આવતું?
એટલે પાયલી વાળા હવે ના આવે બાઈ, જમાના રાતા રે. તમે સકાતા ને તારા હતા.
એ વાત હાથી, પણ ચેડી વેતો હોવો જોઈએ ને ઘરનો.
એટલે આ વેતમાં ચા કાંઈ ઉતરણ કર આખી ઉંમર આયા કરે છે. હવે બાર મહિના એક વાર આવે ફૂટું તહેવાર છે છોકરાનું.
વાત હાથી, આ તો છોકરે હાથ પકડી એટલે, નકા પાયલી નું હોય ને તો રૂપિયાનું લેવા માંગતો નથી.
હા હા, એ વાત હાચી. એટલે બાબા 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 ભલે બાબા, તમારો છોકરો છે, તમારો જ છે.
કાકા હું એવું છે?
ઓવે ઓવે.
મને ચમ મારો?
તો તારા પચી પચી વાળા પોટ લેવરાવે
મેં કીધું ને એમાં કોઈ ભૂલ નથી, આ એની માં હોગ રાતો રહ્યો.
એટલે પણ એના હોગ નથી ને મારા નોકર હોગ જો છે. આમ જો મને આણે મને એમને એમ કર્યું તું, આને જ બોનસ છે તારો તાર કસ્ટમર છેડછાડ નહીં કરવાની, સમજો કે બાર જ.
એ કાકા, આ મારે લેવું હે.
હા,
એટલે આ પતંગ નો વેત નથી, નહીં લેવું છે.
તો છોકરા એટલું નથી લઈ આવે તો જણે સારું.
એ એ ભાઈ, એ મારા માણસ ઉપર હાથ મત પડો.
લિમિટમાં રહેવાનું, લિમિટમાં રહેવાનું ભાઈ, માપમાં રહેવાનું, તમારું
તમારે તમારે
કસ્ટમર ભગવાન સમાન હોય, તમે આમ ના કરી શકો.
પ્રમાણ તમારું સમજ્યા ને ભાઈ? અમે કોઈના ખર્ચમાં નથી બેઠા. નોકરી કરો, નોકરી રીતે નોકરી કરો. હા, તમારે તમારી રીતે આવવાનું ભાઈ. પતંગ લેવા લેવા, નહીં લેવા નહીં લેવાનું, સમજાવ ને? માપમાં રહેવાનું, પ્રમાણમાં રહેવાનું.
તમારી બધાની વાત,
તમારી માપ પ્રમાણ નહીં ને એ તમારા કિસ્મત છે. બાકી હવે થા હવે થા ને હવે જ રહેવાનું હે.
ટાટો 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 પતંગ વેચતો.
તમારી વાત બધી મૂકો, મને પતંગ આલો ને.
હા, અલ્યા ભાઈ બોરે પતંગ હાલો શિયા લેવા થઈ માથાકૂટ મેલ તો બાર લઈને હેડ દો ફટાફટ. મારા બીજા કસ્ટમર રાહ જોઈને ઉભા બારે લાઈનમાં લાગે.
તાન ખબર પડતી
આશો પાલો દુકાન તમે નામ નહીં આપણી પતંગ મારે. ઓહો, નામથી ચાલે છે. બોલ, એ ચિયા લેવા તારે?
એ હું તો કો હે હું તો કો લગન જ ન કરવા જો પતંગ આલીને હકતા હતો.
હા, વોટ ઉતર્યું તું મારા કોડી. હવે કતરામાં તે એ એનો બોલવાનો સ્વભાવ છે ફોટો.
તું તું
પતંગ ચિયા લેવા ભાઈ તારે?
હું પાછો હે ને, હું પાછો હાથાના છે ને છૂટ્યો છું એકદમ.
અલ્યા પણ શાંતિ રાખ ને ભાઈ, શાંતિ રાખ ને.
એટલે હેડ ભાઈ, આપણે પતંગ જ નથી લેવા. ના, મારે લેવા.
હું ડખો કરવા નથી આવ્યો નોકરી.
નથી લેવા પતંગ. ના લેવાય. શેઠ, અમારે પતંગ નથી લેવા. ના, મારે લેવાય.
એટલે કેમ ભાઈ?
એ કેવું કરે છે યાર?
અરે પણ ઈ તો છોકરું છે, દાતું કરો એને શું શાકભાજીનો ધંધો કર્યો? એટલે માથાકૂટ વાળો ધંધો કર્યો એને.
પોટ લે
આવો ધંધો એને પહેલી વાર કર્યો છે.
ઈ મારા છોકરા
વેપારી લાઈન ની એને કોઈ ખબર જ નથી. એ બોલતો નહીં હવે તું ભાઈ. આને ચીએ ચીએ દુએ છે?
આ બધા મારા હે.
એટલે પણ તારા છે, પણ આમ તો મારો છે. તારો બાપ પૈસા છે, તાર તારા થશે. ઓહો,
એનો બાપ પૈસા આલી ગયો.
એ કાકા, આજુ છોટા ભીમ.
હા,
તું છોટા ભીમ ઓછું છે મારે તેને ભેળું લાવવું છે, મિલ ને ભાઈ. પણ ઈ તો પતંગ હે.
પતંગ છે ભાઈ, માથે છોટા ભીમનો ખાલી ફોટો છે.
આ લે લે, સમજો ભોગળે કેવું વાગે. લે આઈ રાખ.
આ ચેન પૂછીને લીધું તે?
તમે લઈ આલો ને.
મેલ પાછું,
એટલે પણ કાકા લેવા જો.
મેલ પાછું.
એટલે આ બાપ છે કે હુતડી બમ એક આટલો લઈને લેવડાવી એક તો હોકરાને.
લે તારે તો ધંધો કરવો હોય વેતો આવવા જોઈએ કે
અહીંયા તો યો મત બોલ બોલ કર, હમણાં તો કસ્ટમર ખોરાય છે. આખા દાડાની બોણી હવે થાય નહીં, તને ખબર છે ને?
આવા કસ્ટમર આન કસ્ટમર આના કરતા પનોતી હારી.
એટલે ચાથી લઈને આ વળો તું કરી દે, બગાડ દે.
મેલ.
મેં ચાથી લઈને દાવાનો છો. પૈસા લો.
હે શેઠ, પૈસા ઉધાર રાખશો?
હા ના ભાઈ, ઉધાર નહીં હો, ઉધાર નહીં, ઉધાર નહીં.
આ મારું હે.
એટલે તારું છે તારા બાપ ને કે પૈસા લે, તાર તારું થાય ને.
તારું તો છું તારા
એ એટલે આપણે કસ્ટમર છે મારા ભાઈ, ઉઠડાઈશ તું અહીંથી ઉઠડાઈશ.
કાકા, ઓલો મને
કસ્ટમર ભગવાન.
કસ્ટમર ભગવાન.
મારે હે.
એમ જે હોબામાં એક
હવે ને
એટલે આ તો
હવે બધી માથાકૂટ મેલો. પતંગ આવી ગયા, ઉભા રહો. એ આ ફિરકી લાય, ઉભો રે તું, તાર આમ થઈને ઉભો રે, શેઠ નો શેઠ થઈને ઉભો રે.
તો પણ શું કરું?
ફટાફટ વસ્તુ આલ ને, કસ્ટમર ને કેટલી ઘડા હેરાન કરવાનું.
પતંગ આલી ફિરકી આલે હવે શું આલું?
હાલે ભૈયા ફિરકી.
એ કાકા, આ કઈ દોરી હે?
આ એકદમ પ્યોર સુરતી દેશી દોરી છે
પણ મારે તો ચાઇના લેવી હે.
ચાઇનાની.
કાકા,
તમારા છોકરા મારો
તમને ખબર છે ચાઇના દોરીથી નુકસાન કેટલું થાય? તમને ખબર છે? ચાઇના દોરીથી આ પારેવડા પક્ષી હોય ને એની પાંખા કપાઈ જાય છે, એની જાન હાની થાય છે કાકા, સમજો બરાબર. એટલે એની વાત તો તમે સાઈડમાં મેલો, મણ ખુદ બાઇક લઈને જાતું હોય નથી આવી જાય ને દોરી તો એનું ગળું કપાઈ જાય છે. આટલું નુકસાન થાય એવી દોરિયા. એટલે સખત વિરોધી છું મેં એનો, ચાઇના દોરીનો સખત વિરોધી છું. અને ચોય વેસાતી હોય ને તો એનો ફૂલ વિરોધ કરજો, બરાબર? હા
આને ચાઇના દોરિયા જુએ.
તાપસે
હમજ હમજ
હવે ઈ ચાલશે.
હા ચાલ છે લે.
આપણે કાસમ કાસી હોય આલો.
હમ આ કાથી છે બસ, ખાલી પતંગ થકાવે પૈસા લો.
કાસી આ પૈસા તો નતા હાલવા આ કાળા મોઢાના લીધે, પણ આ શેઠ તમારો સ્વભાવ સારો છે એટલે હાલો મરા.
ના ના ચાલશે.
કેટલા છે?
ખાલી ત્રણસો અને પચાસ અને પચાસ પચાસ પાંચસો રૂપિયા લો.
ત્રણસો પચાસ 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 સાડા ચારસો.
હાડી ચાર.
ત્રણ આ ત્રણસો, આ પતંગના પચાસ, સાડી ત્રણસો આ પેપુડાના પચાસ, કેટલા છે?
હા ચારસો.
ચારસો હોવાના પાંચસો. આ પચાસ ઓછા, હા પચાસ ઓછા ભાઈ, પચાસ સાડી ચારસો હાલો બસ.
હમણાં પચાસ કીધું. બે ત્રણ ચાર, લો ચારસો.
પચાસ હારું કરી શું પેપડી વધારે.
આ પચાસ.
રેડી. આવતો આજુબાજુ વાળાને મેલતો દુકાન ચાઈ આશો પાલો પતંગ આઈ ચા થરાદમાં, બરાબર ને?
આસો પાલો થરાદ.
આપણે જે મહારાણા પ્રતાપનું પૂતળું ખરી ને એની એક જેટ પાછળ.
આશો પાલવ દુકાન રેડી, યાદ રાખતો અને પાડોશીને મેલતો મળ્યા.
અને આવા કાળ મોટા ગાજ મેલો ને તમે ઉઠી જશો પાછા.
એ તો હું એનો હમણાં વ્યવહાર કરો તમ તાર તો.
એ બાપુ, એ બાપુ, એ બાપુ, એ બાપુ, આ જન્મે મળે, આવતે જન્મે મળતા નહીં, નકર માતાજીના ખરેખર ખાણાવાળું ટેપું આવશે મોઢા ઉપર પાછું.
રેડી? એ એ બાપુજી ના ઉભા રે. એ હશે ભાઈ હશે. અલ્યા વજન ભાઈ તું શું કામ મારી ખાવાનો છો તે?
તમે ડોશી ભાઈ આપણે આપણે ઢોણ થઈ ગયા છે, મોકો નહીં બા હોખી લીધો પાછો.
મારી વાત સાંભળ ડોશીની બાબા, કસ્ટમર કેવું હાજર સીધો સાડી ચારસો રૂપિયાનો ધંધો આમ ધંધો થાય, વેપાર આમ કરાય. તે તો ઉથરીને શાકભાજીના ધંધા કર્યા છે.
ત્રણ રૂપિયા ઉપાડાલો ને
શાનો હજી તો એક રૂપિયાનો ધંધો વ્યવસ્થિત કર્યો નથી ને સાડે ત્રણ હજાર રૂપિયા ઉપાડાલો.
ગલર ગલર ફ્રેન્ડ ને પિક્ચર જોવા લઈ આવી મારે.
તારે ગર્લફ્રેન્ડ સોની મોની સા લઈને આવતી લીધા ઉપર હારી લાવ દે મોળી.